હું તને મારીને તારી બધી શક્તિઓ લઈ લઈશ, જેનાથી હું શક્તિશાળી થઈ જઈશ. પછી હું આ જંગલ ઉપર રાજ કરીશ.
આ વાર્તા છે કેદારનાથના જંગલોની, જ્યાં ઘણા બધા પ્રકારના પશુ પક્ષીઓ પોતાનું જીવનયાપન કરતા હતા. તે જ જંગલમાં એક વિશાળ વૃક્ષ ઉપર સુરીલી ચકલી અને તેના બીજા સાથીઓ પણ રહેતા હતા. સુરીલી ચકલી ખૂબ જ મીઠા સ્વરમાં ગીતો ગાતી હતી. તેનાથી તે આજુબાજુ રહેલા પશુ પક્ષીઓને આનંદ આનંદ કરી દેતી હતી. બીજા બધા પક્ષીઓ પણ તેના ગાવાની ખૂબ જ પ્રશંસા કરતા હતા.
સુરીલી ચકલી, તું કેટલું સરસ ગાવાનું ગાય છે! જો, તારું ગાવાનું સાંભળવા માટે કેટલી બધી ભીડ જામી છે. તારા અવાજમાં એક અલગ જ પ્રકારનો જાદુ છે, જેનાથી લોકો સ્વસ્થ અને નિરોગી થઈ જાય છે. હા હા, તેનો તો કોઈ જવાબ જ નથી. તે ખૂબ જ મધુર સંગીત ગાય છે.